બોટાદમાં થયેલ પોલીસ અને ખેડૂતોના વચ્ચે ઘર્ષણને લઈ શિહોરીમાં આમ આદમી પાર્ટી કાર્યકરો દ્વારા કાળી પટ્ટી ધારણ કરી રેલી કાઢી વિરોધ નોંધાવ્યો વિરોધ. બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકા આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા કાળી પટ્ટી ધારણ કરી શિહોરી જૂના બસ સ્ટેન્ડથી હાઈવે ચાર રસ્તા સુધી સૂત્રોચ્ચાર સાથે રેલી કાઢી હતી. મુકેશભાઈ ઠક્કર અને પિન્ટુભા વાઘેલા અને વિધાનસભા પ્રભારી જેઠુભા વાઘેલા અને તાલુકા પ્રમુખ રાજાજી ઠાકોર અને તાલુકા પ્રભારી વાલજીભાઈ ઠાકોર અને દેવચંદભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ રામજીભાઈ રાયગુર, કાંકરેજ, બનાસકાંઠા.
ભારત માતા કી જય. બોટાદમાં જે ખેડૂતો ઉપર સરકાર દ્વારા અમાનુષી અત્યાચાર થયો, ખેડૂતોના એ બોટાદ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોના થતા કડદા એ રોકવા માટે અમારા આમ આદમી પાર્ટીના આગેવાનોએ અને કાર્યકરોએ વિવિધ માંગણીઓ, અમારી ખેડૂતલક્ષી માંગણીઓ હતી, એ માંગણીઓ લઈ અને અમે લોકોએ શાંતિપૂર્ણ આંદોલન કરતા હતા અને ઉપરથી પોલીસને હાથો બનાવી અને ગુજરાત સરકારે, ભાજપા સરકારે અમારા ખેડૂતો પર અત્યાચાર અને દમન ગુજાર્યું છે. એના વિરુદ્ધમાં અમે બજાર, શિહોરી બજારમાંથી અહીંયા હાઈવે સુધી અમે રેલી સ્વરૂપે આવ્યા અને આપને પત્રકારોને બી ખૂબ આભાર કહેવરાય કે તમે લોકોએ અમારા નાની પાર્ટીનો અને નાના માણસોને સાથ અને સહયોગ તમે લોકો આપો છો, એ તમારા માટે બી ખરેખર ધન્યવાદને પાત્ર છે. અને અમારા ખેડૂતો રીભાય છે, માર્કેટ યાર્ડમાં લોકોના કડદા થાય છે અને એના વિરુદ્ધમાં અમે આજે ખેડૂતો માટે થઈ અને લડી રહ્યા છીએ. આટલી નાની સંખ્યામાં ભલે અમે હોઈએ, પણ આવતા સમયમાં આ રેલી મોટું વિકરાળ સ્વરૂપ ધારણ કરશે, એમાં કોઈ શંકાને પાત્ર નથી. અને આ અમે ખેડૂત માટે ભલે અમારે ગોળીઓ ખાવી પડે તો ગોળીઓ વિંધાશું, પણ લોકો માટે અમે મરી જઈશું, પણ લોકો માટે જ અમે જીવશું અને લોકો માટે જ મરશું અને લોકોને ન્યાય અપાવી અને પછી જ જપીશું.